વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણની અંદર દાખલા નંબર નવ, દસ ને અગિયાર જોઈશું. દાખલા નવની રકમ છે એક ટાવરના તળિયાથી, એટલે મિત્રો આ સીડી ટાવર છે, એનો તળિયો એટલે સી, ટોચ એટલે ડી. એક ટાવરના તળિયાથી એક ઇમારતની ટોચના ઉચ્ચકે ઉચ્છેદ કોણનું માપ ત્રીસ છે. એટલે આ ટાવરનું તળિયું સી અને ઇમારતની ટોચને જોવાનું છે. આ દ્રષ્ટિ રેખા છે. આ શું છે? દ્રષ્ટિ રેખા છે, બરાબર છે? દ્રષ્ટિ રેખા અને આ એ પણ દ્રષ્ટિ રેખા છે. એ વ્યક્તિ શું કરે છે? પેલા સી બિંદુ કને, એટલે કે ટાવરના તળિયે ઊભો રહી સામે ઇમારત છે એની ટોચને જુએ છે, તો એનાથી બનતો ઉચ્છેદ કોણ. તો આ છે ઉચ્છેદ કોણ મિત્રો, કહી દીધેલું છે, બરાબર છે? અને આ એ ઉચ્છેદ કોણ છે, તો એનાથી બનતો ઉચ્છેદ કોણ, બરાબર ને? કે આ એની નજર છે, નજરથી ઉપરથી આ ઉપર ઉચ્છેદ કોણ થાય, આ એની નજર છે, એનાથી ઉપરનો ઉચ્છેદ કોણ થાય. આ બીસી છે ને ક્ષિતિજ રેખા થશે. શું થશે? ક્ષિતિજ રેખા. બીસી છે એ શું થશે? બે ટાવર વચ્ચેનું અંતર ટાવર ઇમારતનું. પણ અહીંયા એકવાર અહીંથી એટલે એની આંખ અહીંયા હોય અને આમ સીધું જોઈએ એટલે નેવું અંશ જે બને, અહીંથી પણ આંખ અહીંયા છે એટલે નેવું અંશની બને એ ક્ષિતિજ રેખા. આંખથી સીધી રેખા હોય ક્ષિતિજ, અને ક્ષિતિજ રેખાથી ઉપરનાને શું કહેવાય? ઉચ્છેદ કોણ કહેવાય, બરાબર છે? જે આપણે શીખેલા છીએ. તો મિત્રો પેલા એ ટાવરના તળિયેથી એટલે સી બિંદુથી આમ જુએ છે. કોને જુએ છે? ઇમારતની ટોચને. અને પછી હવે ઇમારતના તળિયેથી અહીંયા ઊભો છે, ઇમારતના તળિયેથી ટાવરની ટોચને જુએ છે એટલે ડીને જુએ છે. કોને જુએ છે? ડીને. ત્યારે ખૂણો કેટલાનો બને છે? સાઠનો. એ કેટલાનો બને છે? ત્રીસનો. એટલે એકવાર સીથી જુએ છે, એકવાર બીથી જુએ છે. સી એ ટાવરનું તળિયું છે અને ઇમારતની ટોચને જુએ છે. બી એ ઇમારતનું તળિયું છે અને ટાવરની ટોચ ડીને જુએ છે. એટલે આ રીતે ત્રીસ અંશનો અને સાઠ અંશનો ખૂણો બને છે. તો આપણે ઇમારતની ઊંચાઈ શોધવાની છે. આ તો આપી દીધું છે ટાવર પચાસ મીટર. એચ ધારી આપણે ઇમારતની ઊંચાઈ શોધવાની છે. તો મિત્રો બે ત્રિકોણ બને છે, એક એબીસી, એબીસી આ નાનો, એમાં સી બરાબર આ ખૂણો બનશે એ બી સી, બરાબર ને? એ બી સી એટલે બી તો આખો બને, એમાં નેવું અંશનો થાય, સાઠ અંશનો તો આ ત્રિકોણ માટે છે. આ એ બી સી નો કાટખૂણો આ રીતે બને, એટલે એમાં સી ખૂણો છે એ ત્રીસ અંશનો બનશે. કેટલાનો બનશે? અને બી સી ડી, આ બી સી ડી એમાં સી કાટખૂણો થાય આમ, પણ જે આ ખૂણો છે બી સી ડી, બરાબર છે, આમ બી બી સી ડી આમ, એટલે એ સાઠનો બને છે. કેટલાનો બને છે? સાઠનો. એટલે આપણે લખશું એબીસી બરાબર ત્રીસ અંશ છે, જ્યારે બીસીડી બરાબર સાઠ અંશ છે. અહીંથી જોવે છે ને એટલે જમીન અને આ અહીંથી જોવે છે ને એટલે જમીન અને આનો ત્રીસ અંશનો ખૂણો બને છે. સીડી ટાવર છે જેની ઊંચાઈ પચાસ મીટર આપેલી છે અને એ બી ઇમારત છે જેની ઊંચાઈ એચ આપણે ધારેલી છે, બરાબર. હવે બંનેને આપણે ટેન થીટાથી જોઈ લઈએ તો એબીસીમાં સી બરાબર ટેન ત્રીસ લઈએ અહીંયા, બરાબર છે. તો ટેન ત્રીસ બરાબર સામેની બાજુ એ બી છેદમાં પાસેની બાજુ બીસી, એક છેદમાં વર્ગમૂળ ત્રણ ટેન ત્રીસની કિંમત, અને એ બી એટલે એચ આપણે ધાર્યો છે તે, બીસી એટલે બીસી, બરાબર છે. તો આમ ચોકડી ગુણાકાર કરીએ, બીસી એકું બીસી અને સામે વર્ગમૂળ ત્રણ એચ, તો બીસી બરાબર એચ વર્ગમૂળ ત્રણ બરાબર પરિણામ એક. મિત્રો બે કાટખૂણવાળા હોય ને કોઈ પણ દાખલા બે, એમાં પરિણામ એક અને પરિણામ બે કરો ને પછી સરખાવી દો, તમારા જવાબ એ હંડ્રેડ પર્સન્ટ આવી જશે. જોઈ લો તમે બધામાં એમ જ છે. પહેલા ત્રિકોણમાં એક સમીકરણ બને, બીજા ત્રિકોણમાં બીજું બને, બે સેમ ટુ સેમ બનશે. બંનેના કરતા છે ને સેમ આવશે, બંનેના સૂત્ર કરતા શું આવશે? સેમ આવશે, એટલે સામ સામે આપણે મૂકી શકીએ. આપણે જોઈએ, જો આ પરિણામ એક આવ્યું, બરાબર. હવે ત્રિકોણ બીજો લઈએ, બીસીડીમાં બીને આપણે અહીંયા ધારી લઈએ સાઠ અંશ, બરાબર છે. એની સામેની બાજુ સીડી થશે અને પાછળની બાજુ બીસી, સીડી છેદમાં બીસી, સાઠ સાઠની કિંમત વર્ગમૂળ ત્રણ. હવે સીડી તો પચાસ આપેલો છે, પચાસ છેદમાં બીસી, તો બીસી અહીંયા આવશે ને વર્ગમૂળ ત્રણ ક્યાં જશે? ત્યાં. એટલે બીસી બરાબર પચાસ વર્ગમૂળ ત્રણ, પરિણામ બે. હવે તમે જો બે નો સૂત્ર કરતા અહીંયા બીસી છે અહીંયા બીસી છે, તો બે ના સૂત્ર કરતા હંમેશા એક જ આવશે, પછી સામ સામે મૂકી દો, કારણ કે આઈબીસી ની કિંમત છે આઈબીસી, તો પરિણામ એક અને બે ને સરખાવતા લખી અને એચ વર્ગમૂળ ત્રણ બરાબર પચાસ વર્ગમૂળ ત્રણ લઈ લો, બરાબર લીધું. તો વર્ગમૂળ ત્રણ આ બાજુ આવે તો ગુણાકારમાં આવી જાય અને આ બાજુ પચાસ રહેશે. વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે ત્રણ એક થયા બરાબર પચાસ. તો એચની કિંમત શું થઈ? તો ત્રણ ક્યાં જાય? નીચે, પચાસ ભાગ્યા ત્રણ એટલે સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ થાય. મિશ્ર અપૂર્ણાંકમાં સોળ તરી અડતાલીસ બે પચાસ, પચાસ ભાગો એટલે સોળ જવાબ આવશે, બરાબર છે. બે શેષ રહેશે અને ત્રણ વડે ભગાય છે એટલે સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ થશે. તો આજ ઇમારતની ઊંચાઈ આવી ગઈ. એકદમ ઇઝી અને સરળ રીતે આવશે મિત્રો, બરાબર ધ્યાનમાં રાખજો. આકૃતિ એક સમજવામાં તમને તકલીફ ન પડી જોઈએ, કા રકમ પ્રમાણે આવડવી જોઈએ, બાકી પરિણામ બરાબર બનશે. તો એની મિત્રો રકમ છે ત્રણને ત્રણેય ભેગી દર્શાવી દઈશ, બરાબર છે ને. હવે આપણે દાખલા નંબર દસ જોઈએ.
તો મિત્રો દાખલા નંબર દસ છે, એની અંદર શું છે? તો સાઠ મીટર એક માર્ગ છે, એની બંને બાજુ બે થાંભલા સમાન ઊંચાઈના છે. આ બી ડી એક માર્ગ છે આખો, એની આખી લંબાઈ એંસી મીટર છે હો, આખી બીડીની આખી લંબાઈ એંસી મીટર છે. અને એક છેડે આ થાંભલો એ બી છે અને બીજે છેડે ઈડી છે, બે સમાન છે, દાખલામાં કીધું છે. એટલે આપણે આની એચ મીટર ધારી છે તો આ એચ મીટર જ હોય, બરાબર છે ને? બે સમાન ઊંચાઈના છે એટલે થાંભલા નંબર એક અને થાંભલા નંબર બે મેં નામ આપ્યું છે, બરાબર છે? બે સમાન છે એટલે એચ મીટર આપણે ધારી લેવાનું. હવે આ સી છે એ નિરીક્ષણ બિંદુ છે. નિરીક્ષણ બિંદુથી એકવાર એ થાંભલા નંબર એકને જુએ છે, એ એની ટોચને, એટલે એ સાઠ અંશનો બને છે. પછી વળી પાછો પડખું ફેરવીને એ બીજા થાંભલાની ટોચમાં જોવે છે એટલે ઈ, આ દ્રષ્ટિ બિંદુ બનશે. શું બનશે? દ્રષ્ટિ બિંદુ, બરાબર છે? ત્યારે ખૂણો બને છે ત્રીસનો. શું બને છે? દ્રષ્ટિ રેખા. અને આ એ પણ શું છે? દ્રષ્ટિ રેખા, બરાબર ને? તો મિત્રો હવે આપણે બે ત્રિકોણ બન્યા. રકમ સમજાઈ ગઈ ને તમને કે બીડી છે એ એક ધોરી માર્ગ છે, બરાબર છે? એ માર્ગની એક છેડે બે થાંભલા આવેલા છે, એક છેડે બીજો બીજા છેડે, બે સેમ છે ઊંચાઈના, એટલે બે એચ જ ધાર્યા. હવે અહીંયા કોઈ એક એક બિંદુ છે વચ્ચે, રસ્તા વચ્ચે ઊભો રહે, ગાડી માર્ગ નહીં આવતું હોય, હાઈવે બંધ હશે, બરાબર છે? એ વચ્ચે ઊભો છે, બરાબર છે? તો એકવાર એ જુએ છે પહેલા થાંભલાની ટોચને, એટલે અહીંયા આવે દ્રષ્ટિ બિંદુ, અહીંથી એ સાઠનું બને. પછી વળી પડખું ફેરવી બીજા થાંભલાને જુએ છે ટોચને, હો, આ ટોચને, તો ત્યારે બને છે ત્રીસનો. તો એ એમ કહે છે કે બંને થાંભલાની ઊંચાઈ કેટલી હશે, બરાબર છે? અને પહેલો થાંભલો આ બિંદુથી કેટલો દૂર હશે અને બીજો કેટલો દૂર હશે, ત્રણ જવાબ શોધવાના છે, બરાબર છે? અહીંયા ઊભો હતો એટલે અહીંયાથી કેટલો દૂર છે આ બી, અને આ થાંભલો કેટલો દૂર છે, ઈડી અને એ બી, ઈ દ્રષ્ટિ બિંદુ નિરીક્ષક બિંદુ સી થી કેટલો દૂર છે? સી છે ને એ નિરીક્ષણ બિંદુ છે. શું છે એ? અહીંયા મેં લખ્યું તો છે, બરાબર છે? સી એ કેવું છે? બિંદુ સી એ નિરીક્ષણ બિંદુ છે ને સીડી એ સી, બરાબર છે? હવે આપણે એસી માઇનસ, હવે વર્ણન લખી લઈએ. આકૃતિમાં બે ત્રિકોણ બને છે. એબીસીમાં એબી બરાબર સ્તંભ એકની લંબાઈ એચ જે આપણે ધારેલી છે અને ખૂણો સી સાઠ અંશનો છે અને બીસી બરાબર એક્સ મીટર ધારેલ છે એની બાજુ, બરાબર છે? ત્રિકોણ બીમાં સીડી, આ ત્રિકોણ બે સીડી, એમાં ઈડી સ્તંભ નંબર બે, એટલે ઈડી સ્તંભ નંબર બે જેની ઊંચાઈ એચ મીટર, એચ મીટર, કારણ કે એક અને બે સમાન આપેલ છે. એક અને બે દાખલામાં એમ કીધું છે સરખા છે એટલે સમાન આપેલ છે, એટલે આ એચ હોય તો આ એચ થાય. બિંદુ સી નિરીક્ષણ બિંદુ છે, અહીંયા અહીંયાથી જોવે છે ઊભો ઊભો એ, બરાબર છે? અને સીડી બરાબર એસી માઇનસ એક્સ. આખું એસી હોય તો આ એક્સ ધારી હોય તો આ એસી માઇનસ એક્સ આવે, આવે કે ના આવે? બરાબર છે? તો હવે આપણે બે ત્રિકોણમાં પરિણામ બે મેળવી લઈએ. પહેલો ત્રિકોણ એબીસી લઈએ. એબીસીને ટેન ટેન આપણે ટેન થીટામાં સાઠને ગણીએ તો ટેન સાઠ બરાબર સામેની બાજુ એબી છેદમાં બીસી આટલી જ આવશે, બરાબર? એબી છેદમાં બીસી ટેન સાઠની કિંમત વર્ગમૂળ ત્રણ. એબી એચ ધારેલું છે અને આને એક્સ ધારેલું છે, આ ધારેલું એક્સ, બરાબર છે? એચ છેદમાં એક્સ, તો એચ બરાબર શું થાય? એક્સ અહીં ગુણાકારમાં આવી જાય, એચ બરાબર વર્ગમૂળ ત્રણ એક્સ. પરિણામ એક કરો. હવે બીજો આ રહ્યો સીડીમાં, એમાં ઈસીડીને ટેન થીટામાં સ્વરૂપમાં લેતા ખૂણો ઈસીડી, અહીં આખું નામ લખ્યું છે મેં, બરાબર છે? કારણ કે બે જગ્યાએ સી આવે છે એટલે મેં આખું નામ લખવાનું કારણ અહીંયા એબીસી લખ્યું છે. એ બી સી શું થાય? એનો ખૂણો થશે એસીબી. શું લખાશે? એસીબી. ખૂણા એસીબી, એસીબી, બરાબર ને? અને એ ખૂણો આવશે ઈડીસી. શું આવશે? ના, ઈસીડી. અહીંયા કયો ખૂણો આવશે? ઈસીડી, બરાબર ને? તો એ લખ્યું છે ઈસીડી. તો નામ આખું લખવું પડે એમ છે, કારણ કે બે સી સી આવે છે એટલે એટલે આ ઈસીડી ત્રીસ અંશનો છે, બરાબર છે? ત્રીસ બરાબર સામેની બાજુ ઈડી છેદમાં સીડી, સામેની બાજુ ઈડી છેદમાં ઈસીડી, ત્રીસ ત્રીસ એક વર્ગમૂળ ત્રણ થાય. આનું માપ એચ આપેલું છે અને એની બાજુ એસી માઇનસ એક્સ છે. હવે ચોકડી ગુણાકાર કરીએ, એસી માઇનસ એક્સ બરાબર એસી માઇનસ એક્સ સામે એચ વર્ગમૂળ ત્રણ, એચ વર્ગમૂળ ત્રણ થાય, બરાબર છે? તો એચની કિંમત કેટલી થાય? આ એચની કિંમત લેવી હોય તો આ અહીંયા આવે અને આ એચને ગુણાઈ જાય, એટલે આ એસી ઓછા એક્સ બરાબર એચને ગુણાઈ જાય, શું થઈ જાય? એચને ગુણાઈ જાય એટલે એચ થ્રી, એટલે આ જાય નીચે, આ શું જાય? નીચે થાય, બરાબર કે નહીં? હજી એક સ્ટેપ કરવો હોય તો કરી શકો, ડાયરેક્ટ ખબર ન પડતી હોય તો આમ થાય, બરાબર એસી ઓછા એક્સ બરાબર એચ વર્ગમૂળ ત્રણ, આમ થાય, બરાબર? આમ એ ના લખું તો આમ ડાયરેક્ટ સમજાતું તો લખવાની જરૂર નથી. હવે તમારે એચ કરવો હોય તો વર્ગમૂળ ત્રણ ક્યાં આવે? નીચે. વર્ગમૂળ ત્રણ એટલે એચ ડાયરેક્ટ કરી શકો, એચ બરાબર એસી ઓછા ત્રણ વર્ગમૂળ ત્રણ, બરાબર છે? આ પરિણામ બે. હવે આ એચ સમાન, આ એ બે જો સૂત્ર કરતા એક જ થયા, એક સૂત્ર કરતા હોય એટલે સામ સામે મૂકી દો, મૂકી દો સામ સામે. આ મૂક્યા વર્ગમૂળ ત્રણ એક્સ એસી ઓછા, તો આ બાજુ વર્ગમૂળ ત્રણ આવ્યા તો ગુણાકારમાં આવશે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એક્સ, સામે એસી ઓછા એક્સ છે એટલે ત્રણ એક્સ થઈ જશે આ, અને એક એક્સ આ બાજુ લઈ આવો વત્તા એક્સ બરાબર એસી, તો ચાર એક્સ બરાબર એસી, તો એક્સ બરાબર વીસ, બરાબર છે? હવે એક્સ બરાબર વીસ, તો એક્સ શું છે?
અંતર ધારી એટલે પેલો થાંભલો છે ને, તમારે જવાબ જોવો હોય તો બીસી અંતર છે એ સી બિંદુથી પેલો થાંભલો વીસ મીટર દૂર છે. કેટલું દૂર છે? જો સ્તંભ એક નિરીક્ષણ બિંદુ સી થી વીસ મીટર દૂર છે, એની કિંમત એક આવી. અને સી નિરીક્ષણ બિંદુથી આ બીજો થાંભલો એસી માઇનસ વીસ એટલે સાઠ થાય. સ્તંભ બે એસી ઓછા એક છે તો એસી ઓછા વીસ બરાબર સાઠ થાય. તો થાંભલો બી કેટલા મીટર દૂર હશે બીજો? સ્તંભ બે એ લખ્યું ને, સ્તંભ બે એટલે મીટર સાઠ મીટર દૂર હશે, બરાબર છે. એટલે એક જવાબ ને બે આવી ગયો. હવે આ ઊંચાઈ લખવી છે, એચ શોધવો છે, તો એચ નું સૂત્ર આ રહ્યું, એચ બરાબર વર્ગમૂળ ત્રણ એક્સ, બરાબર. એક્સ ની કિંમત આપણને મળી ગઈ છે, તો પહેલા સમીકરણ મૂકી દઈએ, લખી નાખીએ, બરાબર છે. અહીંયા લખીએ, શું લખશું આપણે? પરિણામ એકમાં એક્સ બરાબર બે મૂકી એચ ની કિંમત શોધતા, તો પરિણામ એક એચ બરાબર વર્ગમૂળ ત્રણ એક્સ આપેલું છે. પરિણામ એક બરાબર આ રહ્યું એચ વર્ગમૂળ, એમાં વીસ એક્સ ની કિંમત મૂકી દઉં એટલે એચ બરાબર વીસ વર્ગમૂળ ત્રણ થાય, એટલે થાંભલાની ઊંચાઈ વીસ વર્ગમૂળ ત્રણ જવાબ આવી ગયો. આવ્યો ને મિત્ર? હંમેશા બધા દાખલામાં પરિણામ એક ને પરિણામ બે કરજો, બધામાં એમ જ થશે. પરિણામ બે સળગાવી સરખાવી જોજો. તમે ગાઈડની રીતમાં કે ટેક્સ્ટ બુકની રીતમાં કે કોઈ અપેક્ષિતની રીતમાં ના દેજો ધ્યાન. આ સરળમાં સરળ રીત છે. એક આકૃતિવાળો દાખલો હંમેશા કાટકોણથી બને, એમાં ટેનનો ઉપયોગ કરતાં સાઇનનો ઉપયોગ કરીને હંમેશા શોધી શકાય. બે આકૃતિવાળો દાખલો છે ને એ હંમેશા બે સમીકરણ બને, એમાં ટેનનો ઉપયોગ કરી અને તમે બધા દાખલાઓ ગણી શકો. એકો એક દાખલા તમે જોઈ લો, ટેનનો ઉપયોગ કરીને આપણે કર્યા છે, બરાબર છે. તો મિત્રો દાખલા નંબર અગિયાર જોઈએ તો રકમ બધાની ભેગી હું જણાવી દઉં છું. પહેલા દાખલા નંબર અગિયારની રકમ વાંચીએ તો એમાં એમાં મિત્રો આપણને આપી દીધેલું છે આકૃતિ, અથવા આપણે દાખલામાં આપી લો તો એ જ પ્રમાણે દોરવાની, પણ ના આપી લો તો આપણે ગમે તે પ્રમાણે દોરી શકીએ, બરાબર છે. એમાં એક નહેરના એક કિનારા પર ટીવીનો ટાવર શિરોલંબ ઊભો છે. આ બીસી નહેર છે આટલી, એનો આ બી કિનારો છે, એ ટીવીનો ટાવર ઊભો છે. સાંભળી લો તમે, બીસી જેટલી નહેર છે સમજી લો, બીસી નહેર છે અને સી એનો કિનારો છે, બી અને સી, આ બી એક કિનારો અને સી બીજો કિનારો. હવે એ બી શું છે? આ કિનારે ટાવર છે, ટીવી ટાવર, બરાબર છે. હવે શું છે? ટાવરના સામેના બીજા કિનારા પર રહેલા એક બિંદુથી ટાવરની ટોચનો ઉંચકો સાઠ છે. હવે આ ટાવર ટાયર ટાવર છે, એ ટાવર એક કિનારા ઉપર ઊભો છે અને જોનારો બીજા કિનારે અહીંયા આવે છે સી કને, બરાબર. આ વચ્ચે પાણી છે, તો અહીંયાથી ઊભો ઊભો જોવે છે, કોને જોવે છે? ટાવરની ટોચને. તો નિરીક્ષણ બિંદુ એ છે, બરાબર છે. અને આ થશે તમારી દ્રષ્ટિ રેખા, બરાબર. તો એ ખૂણો કેટલાનો બને છે?
સાઠ અંશનો. કેટલાનો બને છે? સાઠ અંશનો બને છે મિત્રો. તો સાઠ અંશનો બને છે એમ લખેલું છે. પછી અહીંયા નહેર પૂરી થાય છે, પાછળ બધું આ રેતાળ જમીન છે. દરિયા કિનારામાં કેમ અહીંયા પાણી પૂરું થાય પછી પાછળ આપણે જઈ શકીએ, એમ નહેર અહીંયા બીસી છે, સી પૂરી થઈ ગઈ. હવે વરી પાછો અહીંયા જમીન છે એટલે હાલીને પાછો અહીંયા ડી કને આવે છે. કોની પાસે આવે છે? ડી બિંદુ કનેથી. અને ડી બિંદુ પાસે ઊભો રહીને વરી પાછો એ નવરો છે એટલે વરી પાછો ટીવીની ટોચને જુએ છે એને, ત્યારે આ ત્રીસ અંશનો ખૂણો બને છે. શું બને છે? ત્રીસ અંશનો. પહેલા અહીં ભાઈ સી બિંદુથી જુએ છે એટલે ટાવરની ટોચને, ત્યારે સાઠ અંશનો ખૂણો બને છે. અને એ વીસ મીટર ચાલ્યા પછી એમ કે છે આ બિંદુથી વીસ મીટર ચાલ્યા પછી, પહેલા બિંદુ ઉપર તો વીસ મીટર હાલ્યો એ, એટલે આ અંતર આપણે વીસ મીટર લખ્યું છે. વીસ મીટર ચાલ્યા પછી એ ડી કને જુએ છે, ડી ડી પાસેથી જુએ છે અને એને જુએ છે ટોચને, એટલે ત્રીસ અંશનો બને છે. એટલે મિત્રો આનું માપ નથી નથી આપ્યું એટલે એક્સ મીટર, અને ટાવર નથી ધાર્યું એટલે એચ મીટર આપણે ધારી લીધું. બરાબર છે, આપણે ધારી શકીએ છીએ, આપણે થિયરિકલમાં જોઈ ગયા છીએ. હવે આ આકૃતિમાં બે કાટખૂણો બને છે. એક બને આ એ બી સી નાનો અને એ બી ટાવર છે જેની ઊંચાઈ એચ મીટર આપણે ધારેલી છે. બીજો આકૃતિ આખો બને છે એ બી ડી મોટો. આમ એ બી ડીમાં ડી ત્રીસ અંશ છે, જેમાં બીડી બરાબર આપણે આખો આ વીસ છે ને આ એક છે, તો બેનો સરવાળો વીસ વત્તા એક્સ મીટર થાય. બિંદુ સી નિરીક્ષણ બિંદુ છે, આ નિરીક્ષણ બિંદુ છે અને બીસી નહેર છે. આ બીસી શું છે? નહેર છે. અને ડી પણ નિરીક્ષણ બિંદુ છે, બે છે, બરાબર છે. અને ડી પણ શું છે? એ નિરીક્ષણ બિંદુ છે, બે જગ્યાએ જુએ છે. નિરીક્ષણ બિંદુ બે અને આ નિરીક્ષણ બિંદુ એક, બરાબર છે. એટલે આ બે જગ્યાએથી જોવે છે. બસ બે ત્રિકોણ બની ગયા. અને ટેન સાઠ માનો, ટેન સાઠ બરાબર સામેની બાજુ એ બી છેદમાં બીસી, એટલે વર્ગમૂળ ત્રણ બરાબર એચ છેદમાં એક્સ, બરાબર છે. તો એચનું કરવું હોય તો આ એક્સ અહીંયા ગુણાકારમાં આવી જાય, એચ બરાબર વર્ગમૂળ ત્રણ એક્સ, પરિણામ એક. બીજા સમીકરણથી પરિણામ બે મેળવો અને ત્રેસ એટલે સામેની બાજુ એ બી અને આ આખી બીડી થશે. શું થશે? બીડી, એ બી છેદમાં બીડી. આનું વર્ગમૂળમાં આની કિંમત કોઠામાં જોઈએ એક છેદમાં વર્ગમૂળ ત્રણ, એ બી બરાબર એચ છે જ, અને આ બીડી બરાબર એક્સ વત્તા વીસ, એક્સ વત્તા વીસ, બરાબર છે. એચ બરાબર લેવું તો આ ક્યાં આવે? ઉપર, એક્સ વત્તા વીસ છેદમાં વર્ગમૂળ ત્રણ, એટલે એચ બરાબર થઈ જાય એક્સ વત્તા વીસ છેદમાં વર્ગમૂળ ત્રણ. પરિણામ બે. આનું સૂત્ર કરતા એચ, આનો પણ એચ, તો સામ સામે મૂકી દો. એક અને બે સરખાવો તો સામ સામે બે મૂકી દો, વર્ગમૂળ ત્રણ આ બાજુ જશે, બરાબર, એટલે ત્રણ એક્સ થઈ જશે. શું થઈ જશે? ત્રણ એક્સ થઈ જશે ને, બરાબર. અને વર્ગમૂળ ત્રણ એટલે એક્સ વત્તા વીસ આ બાજુ રહેશે, સામે વર્ગમૂળ ત્રણ ગુણાય જશે, વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે કેટલા થશે? ત્રણ એક્સ, બરાબર છે. પછી એક્સ વત્તા વીસ છે, એ ત્રણ એક્સ છે ને તમે આ એક્સ છે ને આ બાજુ લઈ આવો, વીસને આ બાજુ રાખો એટલે ત્રણ એક્સ ઓછા એક એટલે બે એક્સ થાય. કેટલા થશે? બે એક્સ, બરાબર. એટલે બે એક્સ બરાબર કેટલા થાય? વીસ. આપણે બાજુ ફેરવી નાખીએ તો વાંધો નહીં. બે એક્સ બરાબર કેટલા થયા? વીસ. તો એક્સ બરાબર કેટલા થાય? દસ. તો નહેરની પહોળાઈ દસ મીટર મિત્રો આવી ગઈ. નહેરની પહોળાઈ એક્સ મીટર ધારી છે તો નહેરની પહોળાઈ કેટલી થાય? દસ. આપણો જવાબ એક છે કે નહેરની પહોળાઈ દસ મીટર હશે, જવાબ નંબર એક. હવે ટાવરની ઊંચાઈ શોધવાની છે તો આમાં કોઈ પણ કિંમત મૂકી દો તમે. આ એચ રહી, એચ બરાબર વર્ગમૂળ ત્રણ એક્સ છે તો એચ બરાબર વર્ગમૂળ ત્રણ એક્સ હોય તો એ વર્ગમૂળ ત્રણ ગુણ્યા દસ, તો ટાવર એચ બરાબર દસ વર્ગમૂળ ત્રણ. ટાવરની ઊંચાઈ કેટલી આવી? દસ વર્ગમૂળ ત્રણ આવી. જવાબ નંબર બે. મિત્રો ઇઝીલી રીતે દાખલા શીખવાડ્યા છે, તમને બરાબર રીતે ખબર પડી ગઈ હશે. ના પડી હોય તો ફરીથી કોમેન્ટ કરજો, હજી પણ બરાબર રીતે સમજાવીશ. આમાં બે સમીકરણ બનાવવાના, બે ત્રિકોણવાળામાં બે સમીકરણ બની જાય, સૂત્ર કરતા બંનેનો એક બને, બંને સામ સામ મૂકી દો, તમારો જવાબ આવી જશે. બરાબર છે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.